એને ઉડાવતા ફરો ને તો હરખો ભટકાયો નહીં હોય તમને.
અચ્છા, એવું?
હા.
તો પછી મોટા ભાઈ, હું તો એમ જ કઉ છું કે આઈ જ જાવ તો. ઓગણીસ ના રિચાર્જમાં તમારે આટલું બધું હોય તો આઈ જ જાઓ હવે.
હા, ઓગણીસ નો રિચાર્જ જ નહીં અમારે. એ અમે કેટલાનું કઈ ને એ અમને ખબર હે. અને ઉભા રહો, હમણાં હમણાં કઈ નહીં કેવું, કઈ ખોટું લાગી જશે.
એવું?
હા, ખોટું લાગી જશે.
ના ના, કોઈ બોલો બોલો. એટલે પર્સનલ કઈ લેવું છે તમારે?
લઈ લઈએ.
પર્સનલ લેવું છે?
નહીં, પાર્ટી નહીં પડતા, લઈ લઈશું, ખબર એ નહીં પડે.
પર્સનલ લેવું છે? અરે તો પછી welcome, આઈ જાઓ, આઈ જાઓ હવે, હવે આઈ જાઓ હો ભાઈ.
હા, ખટારો ખટારો લઈને ફરીએ હે.
હવે આ મજાક થી હટીને કહું, હવે મજાક થી હટીને કહું હો, હવે આઈ જાઓ.
બચ્ચું લઈ બચ્ચું બચ્ચું લઈને નહીં પડતા, ખટારો લઈને ફરીએ એ ખબર પડી?
હા, તો
બચ્ચું લઈને નહીં પડતા, ખટારો લઈને ફરીએ એ.
અરે તો પણ ખટારો લઈને ફરો છો, શું છે તેમાં?
હા, એટલે એમ કે અમે અમે મોટી ગાડીના ડ્રાઈવર છીએ.
શું ખબર એમાં એમાં કઈ ના થાય. હા,
મારા ગાડીના શું ખબર નહીં પડે, કાચ બહાર.
એવું?
હા, એવું.
તમે સોશિયલ મીડિયામાં મને ધમકી આપો છો એમ? એ મોરે મોરે તોય આઈ જ જજો, આઈ જ જજો, તો પછી આઈ જ જાઓ, હટ આઈ જાઓ હો હો.
હા, આપી તમે તમે આવો છો. હા, તો એ સો ટકા બધું યાદ છે અમને.
બાકી સમજો થાય નહીં. આ કોઈ વાંધો નહીં, ડન ડન, મજા મજા કરો હો, મજા મજા કરો.
હા હા, મજા જ કરવાની. મજા હું તમને કરી દઈ વ્યવસ્થિત, વ્યવસ્થિત તમને મજા કરાવી દઈ હું.
તમારી તમારી બહુ બધી વાતો સાંભળી હતી હો ભાઈ, તમારી ઘણી બધી વાતો સાંભળેલી છે.
મને ખબર પડે, વ્યવસ્થિત મજા કરાવી દઈ હું.
હા, ઓકે, ડન ડન, મજા મજા કરો.
હા
જોવું છે હવે તમે જેવી મજા કરાવડાવો છો.
હા, જોઈ લો.